નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ અંદર એક સરસ મજાનો ટોપિક એટલે ટપક સિંચાઈ પદ્ધતિ શું છે અને તેના ફાયદા શું છે એના વિશે જાણકારી મેળવશું. તો સૌપ્રથમ ટપક સિંચાઈ પદ્ધતિ એટલે ડ્રીપ ઇરિગેશન એટલે શું? તો જે <clears throat> આપણે જે વાવેલો પાક છે એના મૂળ સુધી ટીપે ટીપે જે આપણા પાણીનું નિયંત્રિત કરવા માટે એક સરખું પાણી બધે મળી રહે એના માટેની આપણી એક સિંચાઈ પદ્ધતિ, આધુનિક સિંચાઈ પદ્ધતિ એટલે ટપક પદ્ધતિ. હવે દિવસે ને દિવસે જે પાણીનો સ્ત્રોત ઘટી રહ્યો છે અને પાણીની અછત સર્જાય છે, એનાથી દરેક ખેડૂતોને જે આ સિંચાઈ પદ્ધતિ છે ટપકવાળી એ અમલમાં લાવવી જ પડશે. આપણા એરિયામાં જનરલી જુઓ તો ગુજરાતની અંદર બાગાયત પાક ધરાવતા જે ખેડૂત મિત્રો છે એ ઘણા ખરા ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે. હવે જે આપણા જનરલી પાક છે, જે રવિ પાક છે, શિયાળુ પાક અને ચોમાસું પાક, એની અંદર પણ ઘણા બધા ખેડૂતો ઉપયોગ કરે છે અને જે નથી કરતા એને આવતા દિવસોની અંદર આનો જરૂરથી ઉપયોગ કરવો પડશે. એનું કારણ એક અને એકમાત્ર જળ સ્ત્રોત આપણો ઘટી રહ્યો છે તે છે. હવે આના મુખ્ય ફાયદાની આપણે આજે વાત કરીએ તો પાણીની બચત. તો હવે જે આપણી પરંપરાગત જે પદ્ધતિ છે સિંચાઈ માટેની, જે આપણે ધોરિયા પદ્ધતિ છે અથવા તો ક્યારા પદ્ધતિ છે, એની અંદર જે આપણે પાણીનું પિયત આપતા હોય ત્યારે આખા કિયારામાં કે આખા ધોરીએ જે પાણી જતું હોય એમાં પાણી છોડના મૂળ વિકાસ સિવાય જે ખાલી પડેલો વિસ્તાર છે ત્યાં પણ પાણી જાય છે અને પાણીનો વ્યય થાય છે. હવે જો આની જ જગ્યાએ તમે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરશો તો તમારું જે પાણીનો સ્ત્રોત છે, જે પાણી તમારું જશે એ ટીપે ટીપે મૂળની અંદર પડશે, જે પાક જે વાવ્યો છે એના મૂળ સુધી પહોંચશે અને જે બાકીનો જે ખાલી વિસ્તાર પડેલો છે ત્યાં એનો ભેજ પણ નહીં આવે અને સૂકી જમીન રહેશે, જેથી પાણીનો ખોટો વ્યય થશે નહીં. બીજું છે વધારે ઉત્પાદન. હવે આપણે જે જનરલ કહીએ કે સતત ભેજવાળું વિસ્તાર જે મૂળની અંદર રહેશે એટલે જે તમે પોષક તત્વો જે જમીનને આપશો એને પોષક તત્વોનું જે પોષણ કરવાનું છે એનું લેવાની જે કાર્યક્ષમતા છે એમાં વધારો થશે, તેથી ઉત્પાદનમાં પણ મહદઅંશે ઘણો બધો કહી શકાય વધારો થશે. બીજો એક વસ્તુ એ છે કે આની સાથે સાથે તમારું ઉત્પાદન તો વધશે પણ તમારી જે ક્વોલિટી છે, ગુણવત્તા છે એ પણ ખૂબ જ સારી થશે. હવે ખાતર અને મજૂરીનો ખર્ચમાં ઘટાડો. આ અત્યારે તમે જુઓ તો હાલ જે બધા કામ ચાલી રહ્યા છે એમાં જે મજૂરનો ક્યારેક ક્યારેક શોર્ટેજ હોય, મજૂર જ મળતા ન હોય, તો તમે માનો કે કોઈ તમારી ખેત મજૂરીમાં મજૂર નથી અને તમે નાની જમીન છે અને ઘરે વાવેતર કરી રહ્યા હોય તો ટપક સિંચાઈ પદ્ધતિમાં મજૂરીનો ખર્ચ તમારો ઘટી જશે, કારણ કે એમાં જે તમે એના જે સિસ્ટમમાં વાલ ઓન ઓફ કરી તમે જે એરિયા વાઇઝ નક્કી કરેલું હશે, વાલ મૂકેલા હશે, એ ઝોનની અંદર તમારું પાણી ચાલુ થઈ જશે. એટલે એમાં કોઈ નાકા વારવાના નથી કે કાંઈ ઉપાધિ રહેશે નહીં. એનો નિયત જે પ્રેશર દબાણ નક્કી કરેલું હોય એ પ્રમાણે બધે પાણી જતું રહેશે. હવે બીજું જે ફર્ટિલાઇઝર, તમારે જે દ્રાવ્ય ખાતરો છે, જ્યારે જ્યારે તમારા પાકને આપવા હોય, એમાં યુરિયા છે, એમોનિયમ સલ્ફેટ છે કે અન્ય કોઈ પણ ખાતરો તમારે એપ્લાય કરવા હશે તો મજૂર હશે તો તમારે ઉડાડીને એનો અવશ્ય ઉપયોગ કરવો પડશે, અથવા તો તમે વાવીને કરવો પડશે. તો એમાં મજૂરનો જે ખર્ચ છે એ ટપક સિંચાઈ પદ્ધતિની અંદર સંપૂર્ણ નાબૂદ થઈ જશે. હવે એમ કહી શકીએ કે જે દ્રાવ્ય ખાતરો છે એની અંદર જે તમારું આ ટપક સિંચાઈ પદ્ધતિની અંદર જે ફર્ટિગેશન પોઈન્ટ આપેલો હોય છે, અહીંયા તમારે જે ખાતરો આપવા છે એ સાઈડમાં તમારે ટાંકીની અંદર ઓગાળી અને એની અંદર જે ઇન્ટેકનો પાઇપ છે એ મૂકી દેશો એટલે તમારા પાકના દરેક મૂળ સુધી તમારું ખાતરનું પરિવહન થઈ જશે. એટલે આનાથી ઘણો બધો ફાયદો થશે. ટપક સિંચાઈ પદ્ધતિ દિવસે ને દિવસે વધવાની છે, વધશે અને દરેક ખેડૂત મિત્રોએ ટપક સિંચાઈ પદ્ધતિ અવશ્ય વાપરવી જોઈએ. જય હિન્દ, જય ભારત.